એ સાંભળો સાંભળો, મહારાણી રાણી રાધિકા ચંદ્રાવલી, બીજા કેવા રાજવનિતા પધાર રહા હે. ઢન ટન ટન, ભગવાન સાવધાન.
એલા સાવધાન કેમ એમાં?
લ્યો, મને શું ખબર, ગોર બાબા આપણે હોય, કોકના વિવાહ થતા હોય, કોકના કોકના વિવાહ થતા હોય, ગોર બાપા હાકલ મારે, મંડપ નીચે કન્યા પધરાવો સાવધાન.
હા
હા તો મહારાણી હશે તો સાવધાન કેમ ન થવાય? અને પેલી ટોકર ન્યા જ ગોર બાપો મારી દે કે હવે ભાઈ સાવધાન થઈને રહેજે, ત્યાંથી જ અટાટી.
એ સખા,
હા,
આપણે શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞ જ્યાં ચાલી રહ્યો છે તેમાં વ્યાસપીઠ ઉપર બિરાજમાન પ્રકાશદા જોશી આયા અત્રે આપણી કાનગોપી નિહાળવા પધાર્યા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. તાળીઓથી વધાવી લ્યો મિત્રો. બોલો ભાગવત
ભગવાન
ભગવાનની. હવે અમારી આ સત્સંગ મંડળની બાઈઓ, માતાઓ અને બહેનોને ખાસ નમ્ર વિનંતી, કારણ કે કાળિયો ઠાકર Krishna ભગવાન આજે જેમે તેમનું બાનું ધારણ કર્યું છે, ક્યાંય પણ જે નથી બોલાવી, પણ આજે તમારે બે હાથ ઊંચા કરીને આજે જે બોલવાની છે ને એવી જે કે વ્રજમાં પણ ખબર પડી જવી જોઈએ કે આજે સતાપરની આંગણે કાંઈક એવું ધાર્મિક કાર્ય થઈ રહ્યું છે. તો બોલીએ પ્રેમ સે ભાગવત ભગવાનની.
ભગવાન જય.
વાહ ભાઈ વાહ, ભઈલે મારું હતા પર ભઈલે.
હા હતો પૂરો. હા ભાઈ ભાઈ ભગવાન, આ જો AADHAR કાર્ડ, પાન કાર્ડ ને રેશન કાર્ડ ત્રણેયને લિંક કરાવી નાખો.
એલા હમણાં ઈ બહુ આયલું હો.
હવે એવો કાયદો નીકળ્યો ભગવાન.
હા
હા હા, બધું જોડવું પડશે ભેગું, લેવો ને જોઈ લે. આ બધું હવે લિંક કરાવવું પડે, એમાં આપણે જ કંઈક હારવું જોઈએ ને.
એમાં
ભગવાન આને માયરો મને જો આવા ગોટા વૈરા ને એટલે
એલા તે મારું નામ નહોતું દીધું, તે તને માર્યો તે.
તીકડી તો હાવ ધબેડી નાખ્યો. હા, તીકડે તો હટી હટીને મારવા માંડી, આના હાથે ભાઈરે છે બાકી. એ ભગવાન Krishna.
આ માર્યો હું કઈ લ્યો મને,
શું કામ માર્યો એ તને જ ખબર હોય ને.
હું ન્યાય ન્યાય ગયો તો એટલે બાકી આને હકનો સા પીધા કર્યો હોત તો કઈ વાંધો ન આવે. આ તમે મોકલો ને, મેં પેલા જ કીધું હતું ભાઈ ભાઠા ખાવા જાવ અહીંથી મોબાઈલ કરજો ને આવતા રહ્યા હવે તો શું. એટલે ભગવાન એમાં એવું થયું, મેં કીધું ભગવાન એકલા છે, મને તેડવા મોકલો, હું એમનો ભગત છું, અંગત ભગત સુખાજીજી, અને તમારે આવવાનું છે.
હા હા હા.
અને આપણી વાતમાં ધ્યાન તો દે નહીં, એ તો ખબર જ છે. હા, આપણો અડધો મગજ હતો એ ગયો. પછી મેં કીધું આવવું હોય તો આવો, નગર આગળ લઉં લાકડી, તો એને લાકડી જટીને મંડ્યું મારવા. બોલો એમાં હું ભૂલ કરી? પછી તૈયાર થવામાં વાર લાગી, વાર લાગી, વાર લાગી, એવડે એવડે હારી હાથ હો ત્રણ ત્રણ દેખાય એકમાં. હું તો કહું આ બધું લઈ જવાનું છે, તો કે ના ના અમે આમાં એ સુવિધા છે, તો તો સો થાય. હું કહીએ સો ને તે નવ થાય.
અરે
એટલે એને મેં આમ તૈયાર થતી હતી ને આપણા હાથમાં કંકુન ડાબલી આવીને આમ કરીને કંકુ માથે નાખ્યો ને દીધી ઊભા મોરની. આ તો પછી હવે એને તમારે જે દંડ દેવો એ દેવો. નમ
નહીં, તને હાગમટે ફાવશે કે એક એક?
કેવાનું
જય શ્રી Krishna.
અરે જય શ્રી Krishna હું નહીં કહું.
કાં શું કામ?
આ કા હું કામે કહ્યું? ત્યાં ગયો તો મને કોઈ વતાવ્યો હોય નહીં, સા પાણી તો કર્યું પણ બોલાવ્યો હોય નહીં. તો હું તમારો ભગત, આ તો તમે કહેતા હોય, આ હતા પર ગામ કહેતું હોય તો ભલે, નકર આ સુખાલાલ સુખાલાલ સાલા ઝુકેગા નહીં.
એલા ભાઈ ભાઈ પુષ્પા.
હા, Number one.
જય શ્રી Krishna સખા.
જય શ્રી Krishna, જય શ્રી Krishna. હું નામ રાખ્યા?
એટલે તારે આ બધાનું શું કામ હોય?
લે આગળ જ વાત કરી કે હવે આ બધી જોટ કરવું જો.
મારું નામ છે ચંદ્રાવલી.
ઓહ ઓહ ઓહ, બાકી ચંદ્રના ચાર ચાર કટકા. નંબર ટુ, આને બહુ માર્યો.
જય શ્રી Krishna મહારાજ.
જય શ્રી Krishna, જય શ્રી Krishna. હું નામ રાખ્યા?
બધાના નામનું તમારે શું કામ છે?
હવે AADHAR કાર્ડ એ જો હે, હવે નહીં બોગસ કઈ હાલવાનું જ નથી.
હા, એમ
ખાતામાં રૂપિયા હોય તો કહેજો, હવે બધું જાહે.
મારું નામ છે વ્રજવનિતા.
વ્રજ વનિતા, તો મારું નામ વ્રજ વનિતો.
હા હા, કેને પાડ્યું?
ભગવાન કહેતા હોય છે, મને છે ખબર? આપણા નામને આપણે ખબર હોય. નંબર થ્રી,
આ તારા ફુવાએ પાડ્યું હોવું જોઈએ નામ, ફઈએ નહીં પાડ્યું હોય.
એ કઈ સુવિધા જ નથી આપણે હાલ.
જય શ્રી Krishna મહારાજ, જય શ્રી Krishna.
જય શ્રી Krishna, જય શ્રી Krishna. આપણા નામ હું રેખા?
મારું નામ તારાબેન.
લે તો મારું નામ સીતારા.
વાહ ભાઈ વાહ.
એટલે નામ હરખું પૂછવું એનું કારણ શું છે ખબર?
હા
અમારા ભગવાન નાનકડા નાનકડા હતા અને ઘોડિયામાં ઝૂલતા હતા.
ભાઈ ભાઈ એમ.
તેથી તમારા જેવી કોઈ રૂપ સુંદરીઓ આવી આવા વેહમાં અને ભગવાન ઉપર હુમલો કર્યો, અને હુમલો કર્યો નહીં તો અમે પાસે પૂગી ગયા.
હા હા
ભગવાન ગરુ દાબી ગયો, ગરુ દાબ્યું તો માસી પૂતના થઈ ગયા. બોલો, એટલે નામ પૂછવા પડે, એ નથી ને આમાં કોઈ એમ.
હા ના એ નથી.
હા.